તારીખ 22 માર્ચ 2025, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપવા જતા ધોરણ 5ના બાળકો, તેમની આ પરીક્ષા સફળતા, ભવ્ય સફળતા મેળવે એવી ભગવાનને પ્રાર્થના. બધા જ બાળકોને બેસ્ટ ઓફ લક. સરખી રીતે પરીક્ષા આપશો ને બધાય? આ બાળકોનો આજે મામાની સ્કૂલ NN Shah high school ચોટીલામાં number આવ્યો છે. તો બધા જ બાળકો વ્યવસ્થિત અને સારી રીતે પરીક્ષા આપે તેવી આપણે ભગવાન અને ચામુંડ માતાને પ્રાર્થના કરીએ છીએ. બધા જ બાળકો લખશો ને પેપર વ્યવસ્થિત? સરસ, લ્યો. પછી તમે શું કરશો C.E.T પરીક્ષામાં પાસ થાવ એટલે? 6થી 12 સુધી તમને ફ્રીમાં ભણવાનું મળશે હોસ્ટેલ સાથે. તો જાવ છે ને બધાએ? તો આ પરીક્ષામાં તમે સફળતા મેળવો એવી ભગવાનને પ્રાર્થના. બધાને બેસ્ટ ઓફ લક.